આજે આવેદનપત્ર આપવામાં આવ્યું એનું કારણ માત્ર એટલું જ છે કે આણંદના વિદ્વાન વકીલ વિજયભાઈ મકવાણા છે, એમની પર જીવલેણ હુમલો થયો ગતરોજ રાત્રિના. આ હુમલો રાજકીય કિન્નાખોરી અને રાજકીય નેતાઓના ઇશારે થયેલું ચર્ચાઈ રહ્યું છે અને હાલ પણ અત્યારે એમની તબિયત જે છે એ નાજુક જ છે, આઈરિસ હોસ્પિટલમાં દાખલ છે. વિજયભાઈ મકવાણાએ પોતાની સેફટી માટે બંદૂકનું લાયસન્સની માંગણી કરેલી, પણ આ સરકારે તેમને એ લાયસન્સ આપ્યું નહીં. જો કદાચ આપ્યું હોત તો અત્યારે એમના આ સામનો ના કરવો પડત. એટલે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને કીધું છે કે આણંદ જિલ્લાના તમામ અનુસૂચિત જાતિના યુવક યુવતીઓને બંદૂકનું લાયસન્સ આપવામાં આવે અને આ જે ગુંડા તત્વો છે એમના નામ જાહેર કરવામાં આવે અને જે આ દારૂના બુટલેગરો છે, જેમણે આ હુમલો કર્યો છે, તેઓને આ રાજ્યમાંથી તડીપાર કરવામાં આવે.
કોણ હતા હુમલાખોર અને શા માટે હુમલો કર્યો?
આ હુમલાખોર તેના વઘાસી ગામના જ છે, દારૂના અડ્ડાના બુટલેગરો છે. એમના નામ હજુ જાહેર થયા નથી. એટલે સરકારને અમે એટલું કહીએ છીએ, નામ જે એફઆઈઆરમાં જે નામ લખાયેલા છે એ તમામ ગુંડા તત્વોને આણંદ જિલ્લામાંથી અને રાજ્યમાંથી એમને તડીપાર કરવામાં આવે.
કારણ હોઈ શકે હુમલાનું?
હુમલાનું કારણ માત્ર અમને અત્યારે જે માહિતી મળી રહી છે અને લોકચર્ચા મૂકે ચર્ચાઈ રહ્યું છે કે વિજયભાઈ મકવાણાએ કોઈ હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરેલી છે, એ બાબતે કદાચ રાજકીય આ વસ્તુ થઈ હોઈ શકે.